શરીર આપ્યું છે, પણ આ વ્યસનોને કારણે શરીરને અંદરથી એટલું ખોખલું કરી નાખીએ છીએ. ઘણી વખત છે ને બહારથી બહુ સારું દેખાતું હોય, પણ અંદરથી એ શરીર ખોખલું થઈ ગયું હોય. આ વ્યસનને કારણે મારું શરીર બરબાદ ન થાય એ મારે જોવું પડે. અને દિવસે ને દિવસે વ્યસનોનું પ્રમાણ વધવાને બદલે, પેલું ઘટવાને બદલે વધતું જાય છે. અને વ્યસનો કેવા આવતા ગયા તમે જુઓ ખરા. આપણા સૌરાષ્ટ્રની અંદર માવા જે પ્રમાણે ખવાય છે, તમારી જાણ માટે એક રિપોર્ટ આપું. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, જેને આપણે વુ કહીએ છીએ, એ વુનો રિપોર્ટ એવું કહે છે કે સમગ્ર દુનિયામાં, હું ભારતની વાત નથી કરતો, આખી દુનિયામાં સૌથી વધારેમાં વધારે ઓરલ કેન્સર એટલે મોઢાના કેન્સર જો ક્યાંય હોય તો એ સૌરાષ્ટ્રમાં છે. સૌથી વધારે આપણા સૌરાષ્ટ્રમાં. કેમ? હાલતું જાય, તમે જોજો, આમ જ સરકાર. જરાક વિચારજો. હું એવું નથી કહેતો કે તમે ખોટું જ કરો છો, એવું કહેતોય નથી. વિચારજો આ બાબતે. કેટલાક લોકો એવું કે આ ભાઈ બોલવા આવ્યા હે, એ બોલ્યા કરે, કાંઈ ફેર ન પડે. સાહેબ, અત્યારે તમને કાંઈ ફેર નથી પડતો, પણ એક વખત તમારા શરીરના કોઈ અંગને ફેર પડ્યો ને પછી ખબર પડશે. આપણે બધા ખૂબ નસીબદાર છીએ કે પરમાત્માએ આપણને બધા જ અંગ બરોબર કામ કરે ને એ રીતે આપ્યા છે. એક અંગને જો તકલીફ પડે, ખબર પડે કે શું સ્થિતિ થાય. રાજકોટના અમારા મવડી વિસ્તારના એક શિક્ષક, 55 વર્ષની એની ઉંમર, અને એણે મને 2 પાનાનો કાગળ મેલ કર્યો છે. 2 પાનાનો કાગળ છે, એણે મેલ કર્યો છે. અને એમાં એમણે લખ્યું છે કે હું જ્યારે યુવાન હતો, માવો ખાતો, પાનના ગલે ઊભો હોય, માવો ચોરતો હોય, ક્યારેક વ્યક્તિ મને કહે ખરી, રહેવા દે ને ભૈયા, ખાવા જેવું નથી. અને એ વખતે હું એની હારે દલીલ કરતો કે આપણા ગામની ફલાણી વ્યક્તિ, ફલાણી વ્યક્તિ અને ફલાણી વ્યક્તિ આટલા માવા ખાય છે, આટલી બીડી પીવે છે, એને કોઈને કાંઈ થયું? થયું કોઈને કાંઈ નથી થયું ને તો ન થાય. અને સામે બીજી દલીલ એ કરતો, આ વ્યક્તિ, આ વ્યક્તિ અને આ વ્યક્તિ એને જીવનભર કોઈ વ્યસન નથી કર્યું, થયું ને એને? થવાનું હોય થાય, બાકી કાંઈ ના થાય. મજા કરવાની જ હોય, ભગવાને મજા કરવા જ મોકલા છે, મોજ જ કરવાની હોય, આવું એને કહેતો. સાહેબ, આ બધું એને કાગળમાં લખ્યું છે. અને પછી એ ભાઈ લખે છે કે મને 55 વર્ષની ઉંમરે મોઢાનું કેન્સર થયું. અને 55 વર્ષની ઉંમરે આ મોઢાનું કેન્સર થયું, એમાં મારી જીભ કાપી નાખવી પડી છે. આ ભાગ તો કાપ્યો જ, આ ગાલ તો ગયો, પણ એની સાથે સાથે મારી જીભ કપાઈ ગઈ છે. એ ભાઈએ એવું લખ્યું કે હું મવડી વિસ્તારમાં રહું છું, મારી પાસે બહુ જ કિંમતી જમીન છે, મારી જમીનની કિંમત 100 કરોડ જેવી થાય.
હું 100 કરોડની સંપત્તિનો માલિક છું, પણ હું જ્યારે જમવા માટે બેસું ને ત્યારે હું શું ખાઉં છું એની મને ખબર પડતી જ નથી, કારણ કે મારી પાસે જીભ જ નથી, ખબર જ નથી પડતી હું શું ખાઉં છું. વિચાર તો કરો, જ્યારે થાય ત્યારે આપણને ખબર પડે. મારે મારા પરિવાર માટે, મારા સંતાનો માટે, મારી ભાવિ પેઢી માટે મારી જાતને વ્યસન મુક્ત રાખવી પડે, મારા શરીરને મારે સ્વસ્થ રાખવું પડે. એક બાબત એ સમજજો, અમુક વખતે આપણને એવું થાય, મારું શરીર છે, મારે જેવી રીતે જીવવું એમ જીવવું, બીજાનું હું લેવા દેવા ભલા માણસ, મારું શરીર છે ને મારે મારી રીતે રહેવું. આ શરીર માત્ર તમારું નથી, કારણ કે તમારા શરીરની અંદર જે કંઈ પણ હશે, આ સમજજો વૈજ્ઞાનિક રીતે, તમારા શરીરમાં જે કંઈ પણ હશે એ તમારા સંતાનમાં જીનેટિકલી આગળ ટ્રાન્સફર થશે. અહીંયા જેટલા યુવાનો બેઠા, હજી લગ્ન બાકી છે, હજી સંતાનને આ જગતમાં લાવવાના બાકી છે, એ તો ખાસ વિચારજો કે મારા શરીરમાં જે હશે જીનેટિકલી મારા સંતાનના શરીરમાં આવશે. સાહેબ, મારા મમ્મી કે મારા પપ્પાને ડાયાબિટીસ હોય ને તો મને ડાયાબિટીસ આવવાની શક્યતા પૂરી. મારા મમ્મી કે મારા પપ્પા એને હૃદય રોગની કોઈ તકલીફ હોય ને તો મને હૃદય રોગની તકલીફ થવાની શક્યતા પૂરી. વારસામાં ખાલી સંપત્તિ ન આવે, વારસામાં સ્વાસ્થ્ય વતન આવે, એ આપણે ભૂલી જઈએ છીએ. આપણી નવી પેઢી માઈકાંગલી કેમ થતી જાય છે એ જરાક વિચારવા જેવું છે. આજથી 2 દાયકા પહેલાના બાળકો જુઓ ને અત્યારના બાળકો જુઓ. આજથી 2 દાયકા પહેલાનો બાળક ઉપરથી પડ્યો હોય, પગ છોલાણો હોય, લોહી આયલું જતું હોય તો એ આરામસે હુંકારો કરે તો. અને વર્તમાન સમય તમે જુઓ, નીચે પડ્યો નથી અને રાડારાડી કરી નથી. આ માઈકાંગલાપણું આવ્યું ક્યાંથી? જીનેટિકલી આપણા શરીરમાં જે કંઈ પણ છે ને એ બાળકોમાં આગળ વધે છે. અને એટલે મારા બાળકની અંદર આવું કંઈ ના આવે, મારે મારી જાતને આ વ્યસનોથી દૂર રાખવી પડે. મેં તમને કહ્યું કે અત્યારે પરમાત્માએ આપણને બધા જ અંગ આપ્યા છે ને, એટલે આપણને એનું મૂલ્ય નહીં સમજાય. સાહેબ, તમારી આંખનું મૂલ્ય શું છે એ સમજવું હોય તો ખાલી 24 કલાક માટે આંખે પટ્ટી બાંધી અને 24 કલાક જીવી લો. આ પ્રયોગ કરો. ચલો, જે દિવસે રજા હોય, કામ કરવાનું ન હોય, ખાલી 24 કલાક આંખે પટ્ટી બાંધી અને 24 કલાક એમને જીવો, ખબર પડે સાહેબ 2 કલાક નહીં રહી શકો, અંધારા આવવા માંડશે, ચક્કર આવવા માંડશે. આંખ છે એટલે એનું મૂલ્ય સમજાતું જ નથી, કાન છે એટલે એનું મૂલ્ય સમજાતું જ નથી, હોઠ છે એટલે એનું મૂલ્ય સમજાતું જ નથી, ફેફસા છે એટલે એનું મૂલ્ય સમજાતું જ નથી. એ કામ કરતા બંધ થાય ને ત્યારે ખબર પડે. બીએપીએસ સંસ્થામાં અમારા વિદ્વાન વક્તા છે પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી. અપૂર્વ મુનિ સ્વામીની કથાઓ સાંભળવી ખૂબ ગમે. ખૂબ સારા સંત, ખૂબ સાધુતાવાળા સંત, વિદ્વાન સંત.
અને અપૂર્વ મુનિ સ્વામીને અત્યારે આંખનો ડિસ્ટોનિયા થયો છે. એની આંખની પાપણ છે ને આમ નીચે પડી છે, નીચે પડેલી જ નહીં, આંખની પાપણ ઊંચી જ ના થાય. આંખની પાપણને ઊંચી કરવી હોય ત્યારે એને બે આંગળીથી આમ પકડીને આમ ઊંચું કરીને આમ જોવું પડે, આંગળી લઈ લે એટલે ફટ કરતી નીચે પડી જાય. અત્યાર સુધી કદાચ આંખનું મહત્વ ના સમજાય, પણ હવે ખબર પડે કે આંખનું મહત્વ કેટલું છે. આ ભગવાન ખાલી આમ પપ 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 આમ પાપણો થાય છે ને, એમનું નથી થતું ભાઈ, આ બહુ અગત્યનું છે. કેટલો સમય સુધી એમના લુબ્રિકેન્ટ અંદર થયા કરે. પરમાત્માએ એટલી સરસ મજાની સિસ્ટમ ગોઠવી અને આપણને આપી છે, પણ ખબર નહીં હારું આપણે સિસ્ટમ ખોરવી નાખી છે બધી. એટલે બીજું, મારું શારીરિક સ્વાસ્થ્ય એ જળવાય એના માટે હું પ્રયત્ન કરું. શારીરિક સ્વાસ્થ્ય માટે એક તો વ્યસન મુક્ત જીવન, મારામાં કોઈ વ્યસન ના હોય એ હું જોઉં. બીજું, યોગ અને પ્રાણાયામને મારા જીવનમાં હું સ્થાન આપું. સમય કદાચ થોડો ઘણો કાઢવો પડે, પણ યોગ, પ્રાણાયામ કે કસરત દ્વારા પણ મારું શરીર સારું રહે એ માટેના પ્રયત્નો કરું. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, જો હું ના ભૂલતો હોય તો, જ્યારે બાપભાઈ જસભાઈ પટેલ આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા અને જ્યારે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને મળ્યા, પછી બાપભાઈએ પ્રમુખ સ્વામી મહારાજને એવું પૂછ્યું હતું મુખ્યમંત્રી તરીકે કે સ્વામી, તમે વોકિંગ કરો છો? એટલે બાપા કે વોકિંગની જરૂર શું? પ્રદક્ષિણા કરીએ, દંડવત કરીએ, બધે બહાર જતા હોય તો વોકિંગ થઈ જ જાય. અને એ વખતે બાપભાઈ જસભાઈ પટેલે એવું કહ્યું હતું, બાપા એ વાત તો બધી બરોબર છે, પણ નિયમિત રીતે વોકિંગ કરવાનું રાખો. અને પ્રમુખ સ્વામી મહારાજે એ વોકિંગ શરૂ કર્યું. સાહેબ, એમની નાદુરસ્ત તબિયત હોય, બહાર વોકિંગ ના કરી શકતા હોય તો ટ્રેડમિલ પર પણ ચાલતા અને રેગ્યુલર વોકિંગ કરતા. આજે મહંત સ્વામી મહારાજ પણ 91 વર્ષની ઉંમરે એનું શરીરનું સ્વાસ્થ્ય જળવાઈને એ માટેના પ્રયત્નો કરે છે, કારણ કે ભગવાને આપેલી બહુ અમૂલ્ય મિલકત છે, એને જાળવવી તો પડે જ ને. મારા અંતિમ શ્વાસ સુધી મને કોઈ સાથ આપે એવું કોઈ તત્વ હોય તો એ મારું શરીર છે, અને એ શરીરનું જતન કરવું એ મારી ફરજ છે. શરીરના જતન માટે મારે ત્રીજી બાબત ધ્યાનમાં રાખવી પડે કે બને એટલો બહારનો ખોરાક ખાવાનું બંધ કરવો. કેટલાક બહેનોને તો અઠવાડિયામાં 2 દિવસ બહાર જવું જ પડે. બોલો, ઓલાને બિચારાને પોહાય તોય ભલે અને ન પોહાય તોય ભલે, બહાર તો જવાનું જ. જીદ પકડે. હું તો ચોખ્ખું કહી શકું, સંતો ના કહી શકે, હું તો ચોખ્ખું કહેવાનું કે બહાર જમવા જવું જ છે. બોલો, બહાર જમવા જાઓ એને કારણે તમારા સ્વાસ્થ્ય પર કેટલી ઘાતક અસર થાય છે તમને ખબર છે?
તમે પ્રોટીન મળે એટલા માટે પનીરનું શાક ખાવ, પણ એ પનીર કેમિકલ યુક્ત હોય, કેમિકલમાંથી બન્યું હોય એ તો આપણને ખબર નથી. ગાયના દૂધમાંથી, ભેંસના દૂધમાંથી બનાવેલું નથી, અને એ પનીર ધાબળી જાય કે મને પ્રોટીન વધશે, પ્રોટીન વધશે. પ્રોટીન નહીં, પીડા વધે. બહારનું ખાવાનું શક્ય હોય એટલું હું ટાળું, બંધ કરું. સ્વામિનારાયણ ભગવાને અને આખી ગુણાતીત ગુરુ પરંપરામાં બધા ગુરુઓએ એટલે જ આ આજ્ઞા કરી છે કે બહારનું જમવાનું બંધ કરો, તમારું શરીર તો સારું રહે. ખોરાકની અસર મન પર પણ થતી હોય, એટલે વિચારે સારા રહે, બે શરીરે સારું રહે, વિચાર પણ સારા રહે. એટલે બીજું સ્વાસ્થ્ય જેની મારે તમને વાત કરવી હતી તે એ બીજું સ્વાસ્થ્ય એટલે મારું શારીરિક સ્વાસ્થ્ય. કારણ કે માત્ર પૈસા હશે તો એનો આનંદ નહીં આવે, પૈસા હોવાની સાથે સાથે મારું શરીર પણ સારું હોવું જોઈએ. ત્રીજું સ્વાસ્થ્ય, કદાચ માની લો કે મારી પાસે ખૂબ સારા પૈસા છે, મેં ભેગા કર્યા, હમણાં કહ્યું એ પ્રમાણે બચત કરી કરીને, રોકાણ કરી કરીને, ખોટા ખર્ચા બંધ કરીને, મારું શારીરિક સ્વાસ્થ્ય પણ બહુ સરસ છે. મેં કસરત કરી, યોગ કર્યા, પ્રાણાયામ કર્યા, બહારનું જમવાનું બંધ કર્યું, વ્યસન મુક્ત જીવન, મારું શારીરિક સ્વાસ્થ્ય બહુ સરસ છે. પણ આ બંને સારા હોય. હવે ત્રીજું સ્વાસ્થ્ય, જો તમારું માનસિક સ્વાસ્થ્ય સારું ના હોય તો, તમારું મન શાંત ના હોય તો શરીર ભલે ગમે એટલું સારું હોય. એક ફિલ્મ અભિનેતા થઈ ગયો, ઘણા બધા યુવાન મિત્રો અને યુવતીઓ એને ઓળખતી હશે, એમનું નામ હતું સુશાંત સિંહ રાજપૂત. એક ફિલ્મ અભિનેતા, જેણે આ સુશાંત સિંહ રાજપૂતને જોયા હોય એને ખબર હશે કેટલો સ્માર્ટ અને હેન્ડસમ. દરેકને સપનું હોય કે મારે સિક્સ પેક થાય, six pack, six pack body. સાહેબ, એનું શરીર જુઓ એટલે એટલું સરસ શરીર, એટલું સારું શરીર, પૈસા પણ એટલા જ, પુષ્કળ પૈસા, કારણ કે એક એક ફિલ્મમાં કામ કરવાના 2.5 થી 3 કરોડ રૂપિયા લે, એમની પાસે પૈસા પુષ્કળ, એમનું શરીર સારું, અને છતાંય સુશાંત સિંહ રાજપૂતે આપઘાત કરી લીધો. કેમ? કારણ કે માનસિક સ્થિરતા નહોતી, મન એનું સ્થિર નહોતું. ત્રીજું સ્વાસ્થ્ય આ બંને સ્વાસ્થ્ય કરતા ચડે, અને એ છે મારું માનસિક સ્વાસ્થ્ય. મારું મન સ્થિર રહે એ બહુ જરૂરી છે. મનને સ્થિર રાખવા માટે મારે શું કરવું? મારા માનસિક સ્વાસ્થ્ય માટે મારે શું કરવું? તો કે જેવી રીતે મારા શરીરનો ખોરાક રોટલી, શાક, દાળ, ભાત, ફળ, શાકભાજી, આ મારા શરીરનો ખોરાક છે, એવી જ રીતે મારા મનનો ખોરાક મારા વિચારો છે. મારા વિચારો કેવા છે એ મારે જોવું પડે. સાહેબ, આ વિચારો આપણું સ્વાસ્થ્ય બગાડી દે છે. અહીંયા જેટલા બેઠા ને, મારે તમને એક પ્રશ્ન પૂછવો છે, સેજ ઊંચો હાથ કરી અને મને આ પ્રશ્નનો જવાબ આપજો, ભાઈઓ બહેનો બધા.
તમારામાંથી જેટલાની ઘરે પાણી પીતા પહેલા પાણીને ચોખ્ખું કરવામાં આવતું હોય, નગરપાલિકા પાણી આપે તો સીધે સીધું એ પાણી પીવાને બદલે એને ચોખ્ખું કરવામાં આવે અને પછી પીવામાં આવે. ચોખ્ખું પછી તમે કોઈ પણ રીતે કરતા હોય, એને ઉકાળીને કરતા હોય, આરો પ્લાન્ટ લગાડ્યો હોય, બીજી કોઈ સુવિધા હોય, કોઈ પણ રીતે પાણીને ચોખ્ખું કરી અને પછી જેટલા પાણી પીતા હોય એવા કેટલા છે? જરાક હાથ ઊંચો કરો તો મને ખબર પડે. પાણીને ચોખ્ખું કરીને પીતા હોય એવા મોટા ભાગના. આમાં ઘણાએ હાથ ઊંચો કર્યો નથી, ખાલી દૂધ પાકમાં છે એમ. બાકી પાણીને આપણે ચોખ્ખું કરીને જ પીએ છીએ, એમનું તો પીતા જ નથી. પાણીને પીતા પહેલા આ વિચારજો, પાણીને પીતા પહેલા આપણે ચોખ્ખું કરીએ છીએ અને પછી જ પાણી પીએ છીએ. કેમ? કારણ કે આપણને ખબર છે કે ગંદુ પાણી પીએ તો શરીર બગડે. આપણને ખબર છે ગંદુ પાણી ના પીવાય, ગંદુ પાણી પીએ તો શરીર બગડે. મારે તમને કહેવું છે કે ગંદુ પાણી પીવાથી શરીર બગડે એ આપણને ખબર છે, તો ગંદા વિચાર પીવાથી મન બગડે એ ખબર કેમ નથી? અન્ય કોઈ ફિલ્ટર જ નથી, વિચારમાં કોઈ ફિલ્ટર નહીં. તમે જોજો આ રીલ્સમાં જેટલા વિચાર આવે આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો, કોઈ ફિલ્ટર જ નહીં. ઘરમાં ફિલ્ટર મૂક્યા છે, વિચારમાં ફિલ્ટર જ નથી. અને એને કારણે આ ઠેકાણે જ નથી રહેતું, સતત અને સતત થૈરા જ કરે છે, ફર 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 થાય છે. આ સ્વાસ્થ્ય જાળવવું બહુ જરૂરી છે અને માનસિક સ્વાસ્થ્ય જાળવવા માટે સારા વિચારોનો સંગ, સારી વ્યક્તિઓનો સંગ. સ્વામિનારાયણ ભગવાન, આમ તો ગુણાતીતાનંદ સ્વામીની આ વાત આવે છે. સ્વામિનારાયણ ભગવાનના ઉત્તમ ભક્ત ગુણાતીતાનંદ સ્વામી એવું કહેતા કે દરેકે દરેક સત્સંગી જે હોય, દરેક સત્સંગી, દરેક વ્યક્તિ, એમણે બે સારા સત્સંગી અને બે સારા સાધુની સાથે પોતાનો જીવ જોડી રાખવો. આ વિચારવા જેવું છે. ગુણાતીતાનંદ સ્વામી એમ ન કીધું કે દરેકે બે સત્સંગી આરે પોતાનો જીવ જોડી રાખો, આવું ન કીધું. શબ્દ વાપર્યો બે સારા સત્સંગી. એવું ન કીધું સાધુની સાથે જીવ જોડી રાખો, બે સારા સાધુ. કપાળમાં ચાંદલો કરે, માળા ફેરવે એટલે બધાના જીવન સારું હોય એવું ના હોય. ઘણા તો દેખાડો કરવા હાટુ જ આવતા હોય, અમુક લાભ લેવા હોય અમુક પ્રકારના, આટલી ચાંદલા કરીને આટા મારતા હોય. સાહેબ, મારા જીવનની અંદર બે સારા સત્સંગી ને બે સારા સાધુ મિત્ર તરીકે હોવા જોઈએ, જેથી કરીને લૌકિક માર્ગે મને કંઈ તકલીફ પડે તો મને મદદ કરે અને આધ્યાત્મિક માર્ગે કંઈ તકલીફ પડે ને તોય મને મદદ કરે. જીવનમાં યોગ્ય માર્ગદર્શક જોઈએ, યોગ્ય ગુરુ જોઈએ. આપણે જ્યારે માળા ફેરવીએ, લગભગ તમારામાંથી ઘણા બધાને માળા ફેરવવાનો અનુભવ તો હશે જ.
108 મણકા હોય, પણ 108 મણકા પૂરા થઈને તમે જોજો સુમેરુ આવે, સુમેરુ ફૂમતું, અને જે સુમેરુ આવે ને એ સુમેરુને કોઈ દી ઓળંગીને આગળ ન વધાય. તરત જ સુમેરુ આવે એટલે તમારે શું કરવું પડે? ત્યાંથી પાછા વળી જવું પડે. ત્યાંથી માળા આમ ઉલટી થઈ જાય અને ફરી પાછી ફરવા માંડે. સુમેરુને કોઈ દી ઓળંગી શકાય નહીં, ત્યાંથી તમારે પાછું વળવું પડે. એ જ રીતે આપણા દરેકના જીવનમાં કોઈને કોઈ એવા સુમેરુ હોવા જોઈએ કે એની વાતને ઓળંગી શકાય નહીં, ત્યાંથી પાછું વળવું જ પડે, ત્યાંથી પાછું વળવું પડે. એ જે કે ઓકે, હવે અહીંથી આથી આગળ નહીં. બે સારી વ્યક્તિ અને બે સારા સાધુ, એની જોડે જો મેં મારો જીવ બાંધી રાખ્યો હોય. આપણે ત્યાં હનુમાન ચાલીસાની અંદર એક ચોપાઈ પણ આવે છે, એના પર વિચાર કરવા જેવો છે. હનુમાનજી મહારાજના ગુણોનું વર્ણન કરતા ગોસ્વામી તુલસીદાસજી એવું કહે છે, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કુમતિ નિવાર, કુ એટલે ખરાબ, મતિ એટલે બુદ્ધિ, વિચારો, એને દૂર કરનારા, અને સુમતિ કે સંગી, આ વિચારવા જેવું છે. સુ એટલે સારા, મતિ એટલે વિચાર, બુદ્ધિ, એના સંગી એટલે એની સાથે રહેનારા છે. હનુમાનજી કોની હારે રહે? જેના વિચાર સારા હોય ને એની સાથે. હનુમાનજી જેવી પરમ શક્તિને આપણે આપણી સાથે રાખવા માંગતા હોય, સત્પુરુષને આપણે આપણી સાથે રાખવા માંગતા હોય, તો મારા વિચાર શુદ્ધ અને પવિત્ર હોવા જોઈએ, અને તો જ એ સત્પુરુષ કે હનુમાનજી જેવી શક્તિ મારી સાથે રહે. તમે વાહન ચલાવતા હોય, એમાં રોડ ઉપર ચાલતું કોઈ પણ વાહન હોય ને, એના ફ્યુઅલમાં કદાચ ભેળસેળ હોય તો વાંધો ન આવે, ચાલે. ફ્યુઅલમાં ભેળસેળ હોય, હું મોટરસાયકલ લઈને આટા મારતો હોય અને એમાં કદાચ કોઈ પેટ્રોલ પંપ વાળાએ પેટ્રોલની સાથે સાથે કોઈ બીજું એવું અંદર મિક્સ કરી દીધું તો બહુ વાંધો ન આવે. બે ચાર આંચકા મારે, કદાચ કોકને કહેવું પડે કે હાલ ભાઈ ધક્કો મારે, એ ધક્કો મારે, ઉપડી જાય ગાડી, હાલે, વળી અટકી જાય, નીચે ઉતરવાનું, બે કિક મારવાની, કોકને કહેવાનું ધક્કો મારે, વળી પાછી ગાડી હાલે, વાંધો ન આવે. થોડીક તકલીફ પડે પણ તમે તમારી મંજિલે પહોંચી જાઓ. પણ હવે જરા વિચારો તો કે વિમાનમાં ભેળસેળ વાળું ફ્યુઅલ નાખ્યું હોય તો, વિમાનમાં અને ભેળસેળ વાળું ફ્યુઅલ ઉપર બરોબર 10,000 મીટરની ઊંચાઈએ ઉડતું હોય અને બરોબર કચરો આવે, મને આમ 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 થવા, તો કોઈ કહેવાય જરાક બહાર ઉતરીને ધક્કો મારો તો આમાં કઈ તકલીફ હોય એવું લાગે છે. સાહેબ, જેટલી ઊંચાઈએ જવું હોય ને, જેટલી ઊંચાઈએ, ફ્યુઅલ એટલું શુદ્ધ જોઈએ, એમાં ભેળસેળ ના ચાલે. એમ જીવનમાં જેટલી ઊંચાઈએ જવું હોય ને, મારા વિચાર શુદ્ધ જોઈએ, એમાં ભેળસેળ ના ચાલે. અને એટલે મારા વિચાર શુદ્ધ હોય એ બહુ જરૂરી છે, કારણ કે મનની સ્થિરતા માટે વિચારો જ અગત્યના છે. હું ઘણી વખત આ વાત કરું છું, કદાચ આપનામાંથી કોઈએ મારો એ વીડિયો જોયો પણ હશે.
આપણે ત્યાં ચોઘડિયા જોઈ અને આપણે કામ કરીએ છીએ. આપણા ઋષિ મુનિઓએ આપણને ચોઘડિયા આપ્યા છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કોઈ પણ કાર્ય કરતી વખતે સનાતન હિન્દુ ધર્મના આ પાયાના સિદ્ધાંતો એને પૂર્ણપણે અમલ કરતા હતા. એ ચોઘડિયાની અંદર 1.5 કલાકનું એક ચોઘડિયું હોય, જરા ગણિતની વાત આવશે, સમજવાનો પ્રયત્ન કરજો. 1.5 કલાકનું એક ચોઘડિયું.